બહુચરાજી ખાતે જિલ્લા કલેક્ટર એમ નાગરાજને ત્રિદિવસીય ચૈત્રી પૂનમના લોકમેળાનો પ્રારંભ કરાવ્યો. મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે જિલ્લા કલેક્ટર એમ નાગરાજને દીપ પ્રાગટ્ય કરી ત્રિદિવસીય ચૈત્રી પૂનમના મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. આસ્થા, ભક્તિ અને સેવાના ત્રિવેણી સંગમ બહુચરાજીના મેળામાં નાગરિકોને મુશ્કેલી ન પડે તે માટે તંત્ર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. આદ શક્તિપીઠોમાં જેનું અનેરું સ્થાન છે તેવા જગપ્રસિદ્ધ બહુચરાજી માતાજીના મંદિરના સાનિધ્યે ચૈત્રી પૂનમના પરંપરાગત મેળાનું અનેરું મહાત્મય છે. આ તીર્થધામમાં મેળાના દિવસોમાં સ્થાનિક ઉપરાંત અમદાવાદ, રાજસ્થાન સહિત ઉત્તર ગુજરાતમાંથી લાખો ભાવિકો માતાજીના દર્શનાર્થે ઉમટે છે. આ પ્રસંગે મીડિયા સાથે વાત કરતા જિલ્લા કલેક્ટર એમ નાગરાજને જણાવ્યું હતું કે ગુજરાતના પવિત્ર આસ્થાનું ધામ એવા બહુચરાજીમાં દર વર્ષે ચૈત્રી પૂનમનો મેળો યોજાય છે. આ વખતે આ ચૈત્રી પૂનમના મેળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ હોવાથી વહીવટીતંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ વખતે ગરમી વધારે હોવાથી યાત્રાળુઓને તકલીફ ન પડે તે માટે ખાસ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. મંદિર પરિસરની આજુબાજુ છાંયડાની સાથે સાથે જમીન ઉપર કાર્પેટ પણ પાથરવામાં આવી છે. આ ઉપરાંત યાત્રાળુઓને ઠંડક મળી રહે તે માટે મંદિર પરિસરમાં કુલર સાથે ઠંડા પાણીના ફુવારાની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.